નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો કચ્છમાં ખેડૂતના રૂપિયા 11 કરોડના ઇલેક્ટોરલ બોન્ડના કૌભાંડનો મામલો સામે આવ્યો છે. ઇલેક્ટોરલ બોન્ડ પર દેશમાં ચર્ચા વચ્ચે કચ્છમાં ઇલેક્ટોરલ બોન્ડ થકી કૌભાંડ આખું જે છે તે પ્રકાશમાં આવ્યું છે. તેની સત્યતા જાણવા GSTV પીડિત પરિવારના ઘરે પહોંચ્યું છે. છેતરપિંડી ભોગ બનનાર દલિત પરિવાર ખાસ કરી અને GSTV સમક્ષ પોતાની આપવીતી જણાવતો જોવા મળ્યો. અંજારના વરસામેડી ગામના દલિત પરિવારની જમીન સંપાદનના વળતર પેટે ચૂકવવાની રકમના કંપનીએ ઇલેક્ટોરલ બોન્ડ ખરીદ્યા. ગરીબ અને અશિક્ષિત ખેડૂત પરિવાર પાસેથી સહીઓ કરાવી અને 11 કરોડ રૂપિયા બારોબાર ઇલેક્ટોરલ બોન્ડમાં જમા કરી દીધા. ઇલેક્શન કમિશનની વેબસાઇટ પર એસબીઆઈએ ઇલેક્ટોરલ બોન્ડની માહિતી અપલોડ કરતા અંજારના એડવોકેટે કૌભાંડનો ભાંડો ફોડ્યો હતો. ઇલેક્ટોરલ બોન્ડના યુનિક નંબર મેળવતા આ બોન્ડ ભાજપના ખાતામાં જમા થયો હોવાનો સનસનીખેજ આક્ષેપ લગાડવામાં આવ્યો છે. દલિત ખેડૂત પરિવારના 11 કરોડ રૂપિયા કંપનીએ ઇલેક્ટોરલ બોન્ડ મારફતે ભાજપને ધરી દેવાના આક્ષેપથી રાજકીય હડકંપ મચી જવા પામ્યો છે.
કે ભાઈ, આ તમારા પૈસા ભારત જનતા પાર્ટીમાં જમા થયા છે.
હવે પરત મેળવવા માટે તમારા શું પ્રયાસ છે?
પરત મળવા માટે સાહેબ એ આપણે પ્રયાસ છે કે ભાઈ કંપની ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી કરે, બરાબર? સરકાર એના ઉપર કાર્યવાહી કરે ને અમારા સરકાર એ પૈસા અમને પાછા અપાવે. કંપની ગણે કંપનીએ અમારાથી ફ્રોડ કર્યો, કંપનીએ દાન દીધું છે બીજેને, એ અમને ખબર નથી. કંપનીએ કીધું છે ને અમે કર્યું છે.
નામું લઈને મારા નાના ભાઈના નામે અને બધાય પૈસા છે એ બોન્ડ તરીકે એ લોકોએ ગાંધીનગર એસબીઆઈ બેંકની અંદર જમા કરાવ્યા. અને ત્યાર પછી થોડોક સમય પછી આ બોન્ડનું ઓટોમેટિક મતલબ કુદરત કરે અને આ બોન્ડનું ઓટોમેટિક કૌભાંડ બહાર આવી ત્યારે ખબર પડી કે આ તો પૈસા અમારા ઇલેક્ટ્રિક બોન્ડ તરીકે આ લોકો છેતરી નાખ્યા અને આ જાતનું ફ્રોડ છે.
અમે એમ કીધું, આ સરકારમાં તમારો ખેતરનો ગયા છે અને એમાં તમને આ પૈસા અમે આમાંથી લઈ લઈએ. હવે 11 કરોડ હવે કઈ રીતે કર્યું છે એ અમને કાંઈ નહીં. હવે મોટો ભાઈ હતો એ હલાવતા હતા, અમે તો એના માટે વિશ્વાસ રાખ્યો કે સાહેબજી છોટા સાહેબ કરી બરાબર. એમાંથી અમે આવી રીતે અહીંયાથી રૂપિયા જડ્યા આના આપણે સરકારે જે આપ્યા એ અમે બેંકમાં એ લોકો ગાંધીનગર લઈ ગયા અમારા નનકા છોકરાને અહીંયા લઈ ગયા નહીં. પછી અમારા પૈસા અહીંયાથી કે બોન્ડ તરીકે તમે આમાં વાંધો નહીં આવે.
દેશભરમાં ચકચાર જગાવનાર ઇલેક્ટ્રિક બોન્ડ છે તેમની જે વાત છે કચ્છ સુધી પહોંચી છે અને કચ્છમાં નવાઈ પામે તેવી એક વાત ઇલેક્ટ્રિક બોન્ડમાં જે લિસ્ટ બહાર પાડ્યું તેમાં બહાર આવી છે. ત્યારે આ વાતને જ લઈને GSTVની ટીમ અંજાર તાલુકાના વરસામેડી ગામે પહોંચી છે. આપ મારી પાછળના જે દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીંના એક મધ્યમ વર્ગી કહી શકાય કે દલિત પરિવાર રહે છે. તેમની જે જમીન હતી તે જમીન 16 કરોડમાં વેચાવી અને તેમને જે 16 કરોડમાં વેચી જમીન સાથે સંપાદન કરાવી, ત્યાર પછી આ એમને એવોર્ડ પણ આપવામાં આવ્યા. જ્યારે 11 કરોડ રૂપિયા તેમની પાસે જે વધતી રકમ હતી તે રકમ ઇન્કમ ટેક્સનો દરોડો પડશે તેવી બીક બતાવી આ પરિવાર કનેથી વેલ્સપન કંપનીના મહેન્દ્રસિંહ સોઢા નામના અધિકારીએ તેમને સમજાવી ગાંધીનગર એસબીઆઈ બેંકમાં જમા કરાવી નાખ્યા. પરંતુ આ પરિવારને એ પણ ખ્યાલ ન હતી કે આ રકમ જે જમા થાય છે તે ક્યાં અનાહસ્તક થાય છે, પરંતુ કોણ અને ક્યાં પૈસા જમા કરાવશે. માત્ર એક પોતના આધારે આ અભણ પરિવાર રાહ જોઈને બેઠું હતું. એમને એમ હતું કે દોઢ ગણા પૈસા મળશે, પરંતુ ઇલેક્ટ્રિક બોન્ડનું જ્યારે લિસ્ટ બહાર પડ્યું ત્યારે તેઓની પણ આંખો પહોળી થઈ ગઈ કે આ તો તેમના જે 11 કરોડ રૂપિયા હતા તે ભાજપમાં જમા થઈ ગયા છે. ત્યારે આ જે ખેડૂત પરિવાર છે તેમનો આ રહેણાંક વિસ્તાર છે, એક નાનકડું ગામ છે, ત્યાં તેમનું ઘર છે અને માત્ર વાત એટલી જ છે કે તે મહેન્દ્રસિંહ સોઢા પર તેમને વિશ્વાસ હતો અને મહેન્દ્રસિંહ સોઢાએ તેમની સાથે છેતરપિંડી કરી અને 11 કરોડ જેવી માતબર રકમ આ મધ્યમ વર્ગી ગરીબ કહી શકાય તેવા દલિત પરિવારના ભાજપના જે બોન્ડ છે તેમાં જમા કરાવી નાખ્યા છે. ત્યારે હાલ તો આ પરિવાર પણ મૂંઝવણમાં મુકાઈ ગયું છે. જે તેમના પાસે રૂપિયા હતા તેઓના તેઓએ મકાન બનાવી નાખ્યા. અત્યારે આ પરિવાર ધંધા રોજગાર વગરનો અને રાત દિવસ ટેન્શન લઈને બેઠું છે કે આ 11 કરોડ પરત આવશે તો હવે આવશે કેમ? પોલીસમાં જાય છે તો પોલીસ ફરિયાદ લેવા તૈયાર નથી. ત્યારે હવે કદાચ મીડિયાના દબાણના કારણે પોલીસ પણ થોડી નરમ રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું આ જે 11 કરોડ રૂપિયાની માતબર રકમ છે તેઓને પરત મળે છે કે કેમ તે હવે જોવાનું રહ્યું. દાઉદ સમેજા, GSTV, Kutch.
તો મસમોટું કૌભાંડ સામે આવ્યું છે. ઇલેક્ટોરલ બોન્ડ અને તેના કૌભાંડ કે જેણે દેશને હચમચાવી નાખ્યું છે, ત્યારે કચ્છનો એક દલિત પરિવાર તેનો ભોગ બન્યો છે. ઇલેક્ટોરલ બોન્ડ પર દેશમાં ચર્ચા છે અને તેમાં કચ્છમાં એક દલિત પરિવાર ઇલેક્ટોરલ બોન્ડ થકી તેનો ભોગ બન્યો છે. ત્યારે આ જ સંદર્ભે અત્યારે હાલ વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા દાઉદ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દાઉદ, હચમચાવી નાખે તેવા સમાચાર, ઇલેક્ટોરલ બોન્ડ થકી કૌભાંડ આચરવામાં આવ્યું છે, કચ્છનો દલિત પરિવાર ભોગ બન્યો છે, શું માહિતી અને અત્યારે હાલ શું સ્થિતિ જોવા મળી રહી છે?
જી ની આ બોન્ડની જે કચ્છની માહિતી છે, સૌપ્રથમ ટીવી ચેનલોમાં GSTV આ મુદ્દો ઉપાડ્યો છે. ત્યારે આજે આ પરિવાર સાથે GSTVની ટીમે મુલાકાત પણ કરી છે. ત્યારે આ પરિવારને સૌપ્રથમ મહેન્દ્રસિંહ સોઢા, જે વેલ્સપન કંપનીના અધિકારી છે, તેઓને સમજાવ્યું હતું કે જો 16 કરોડ રૂપિયા તમારા પાસે રહેશે તો ઇન્કમ ટેક્સની દરોડા પડે તેવી શક્યતાઓ છે, માટે તમે આ રૂપિયા અમને આપો એટલે અમે એસબીઆઈ બેંકમાં જમા કરાવીએ. એ રીતે આખું ષડયંત્ર રચી અને અભણ દલિત પરિવારના જે અશિક્ષિત કહી શકાય તેવા મોટી ઉંમરના વ્યક્તિને ત્યાં વૃદ્ધને લઈ ગયા હતા અને ત્યાં એસબીઆઈ બેંકમાં ઇલેક્ટ્રોનિક બોન્ડના નામે જમા કરાવી દીધા છે. ત્યાં સુધી તેમને ખબર ન હતી, પરંતુ સુપ્રીમ કોર્ટના આદેશ બાદ આ આખું પ્રકરણ બહાર આવ્યું. તેમાં આ કચ્છના ખેડૂત દલિત પરિવાર છે તેમનો પણ નામ હતો. આ સાંભળ અન્ય લોકોએ તેમને બતાવ્યું કે આ તમે ભાજપમાં આટલા રૂપિયા જમા કેમ કરાવ્યા, ત્યારે તેમને ધ્યાનમાં આવ્યું કે આપણા 11 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ભાજપમાં બોન્ડ તરીકે જમા થઈ ગઈ છે. ત્યારે આ પરિવારની આંખો પહોળી થઈ ગઈ છે. અત્યારે આ પરિવાર પાસે કાંઈ રહ્યું નથી. જે જમીન હતી તે સપાન થઈ ગઈ છે, જેમાં કચ્છના બે અધિકારીઓ પણ સામેલ છે. સાથે સાથે જે 11 કરોડ રૂપિયા છે તે પરત કઈ રીતે મેળવવા તે પણ અશિક્ષિત પરિવારના દલિત પરિવારના સભ્યો છે તેઓ પણ મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે એક વાત એ પણ જોવાની છે, જો પૂર્વ કલેક્ટર પ્રદીપ શર્મા સામે સામાન્ય બાબતમાં 20 વર્ષ પછી પણ કેસ થઈ શકતું હતો, અત્યારે એક 15 થી 20 દિવસની જ વાત છે. આ જે પ્રકરણ બહાર આવ્યું છે કૌભાંડ, તેમાં શા માટે અધિકારીઓ ઉપર પોલીસ પગલાં નથી લેતી? અરજી કરી અને જે ભોગ બનનાર પરિવાર છે તેઓ ધરણા પર બેસ્યા ત્યારે માત્ર પોલીસે હજી અરજીના આધારે તપાસની શરૂઆત કરી છે. જી
જી બિલકુલ દાઉદ, અહીંયા વેલ્સપન કંપની, સરકારી અધિકારીઓ અને ભાજપના નેતા, આ તમામ લોકોએ મળી અને આ કૌભાંડ આચર્યું છે. દલિત પરિવારને એક રીતે તો કહી શકાય કે લૂંટી લીધું છે આ લોકોએ. ત્યારે પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવી છે અને જો કાર્યવાહી નથી કરવામાં આવી તો શું આપની તેમની સાથે વાત થઈ હતી? કયા કારણો આગળ ધરી અને પોલીસ અહીંયા હાથ પર હાથ રાખીને બેઠી છે?
હાલ વાત જે પર સામે આવતી હોય, સામે કોઈ વાત ન કરતો હોય, પરંતુ ભાજપના અનેક અમુક એવા નેતાઓ છે જે પોતાનો વિસ્તારનો ફંડ મોટો બતાવવા માટે આ પરિવારનો ભોગ લીધો છે. અને આ પરિવારે અશિક્ષિત હોવાના કારણે જે રીતે આખું આ ષડયંત્ર રચી અને પરિવારને સમજાવવામાં આવ્યું એ રીતે પરિવાર સમજી ગયું અને 11 કરોડ રૂપિયા જેટલું બોન્ડમાં રકમ જમા કરાવી, જેના ભાગરૂપે તેમને દોઢ ગણી રકમ પાછી મેળવવાની હતી, પરંતુ આ તો 11 11 કરોડ રૂપિયા તેમણે ચાલી ગયા છે. ત્યારે પોલીસમાં ફરિયાદ કરવા જાય છે તો પોલીસ માત્ર ને માત્ર અરજી લેવાની પણ ના પાડી દે છે. ત્યારે આ પરિવારને ધરણા પર બેસવાનો વખત આવે છે અને આગેવાનો બીજા આવે છે અને ત્યારે માંડ પોલીસ અરજી લે છે. અને હાલ તો પોલીસ મીડિયા સમક્ષ પણ કાંઈ બોલવા માટે તૈયાર નથી, એટલે સમજી શકાય છે કે આમાં સીધે સીધો ભાજપનો ક્યાં ને ક્યાંથી પોલીસને પર ભાજપના નેતાઓનો ડર સતાવી રહ્યો તેવું લાગી રહ્યું છે. જી ધોની.
જી બિલકુલ દાઉદ, ખૂબ જ આ ગંભીર ઘટના છે. તમામે તમામ લોકો ઉપરથી નીચે સુધી સંડોવાયેલા હોય તેવી આશંકાઓ સેવાઈ રહી છે. એક રીતે જ્યારે કહી શકાય કે આકલન કરવામાં આવ્યું હતું ત્યારે 76 કરોડની આ જમીન હોવાનું સામે આવ્યું હતું. દાઉદ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. અત્યારે હાલ કોંગ્રેસ નેતા નૌશાદ સોલંકી આપણી સાથે જોડાઈ ગયા છે. નૌશાદજી, આપને આખી ઘટના ખ્યાલ હશે કે જે રીતે કચ્છમાં ઇલેક્ટોરલ બોન્ડ થકી એક દલિત પરિવારને એક રીતે લૂંટી લેવામાં આવ્યું છે તેમ કહીએ તો અતિશયોક્તિ નહીં કહી શકાય. શું છે આપની પ્રતિક્રિયા?
જે પ્રકારે આ ઇલેક્ટ્રોલ બોન્ડ્સનું કૌભાંડ સમગ્ર દેશને અત્યારે હચમચાવી રહ્યું છે, જે પ્રકારે શરાબના ગોટાળાવાળાઓના ભ્રષ્ટાચારના માધ્યમથી ઇલેક્ટ્રોલ બોન્ડ્સ લેવામાં આવે છે, ઈડીની રેડ કરીને જે રીતે ઇલેક્ટ્રોલ બોન્ડ્સ લેવામાં આવે છે, નુકસાન કરતી કંપનીઓ પાસેથી જે રીતે હજારો કરોડના બોન્ડ લેવાના છે, ત્યાં સુધી તો સમજાયું, પરંતુ હવે એક ગરીબ પરિવાર, દલિત પરિવાર, એને કઈ રીતે છેતરપિંડી કરી અને એની પાસેથી એના પરસેવાની કમાણીના એની જે મિલકત વેચાઈ જાય અને મિલકતમાંથી છેતરીને એના પૈસા ઇલેક્ટ્રોલ બોન્ડમાં નાખી દેવામાં આવ્યા છે. આ ખરેખર આપણને ધ્રુજાવી દે એ પ્રકારનું કૌભાંડ છે કે આ લોકોને કોઈ જ લાજ શરમ રહી નથી અને બધી જ શરમ નીરે મૂકી, તમામ પ્રકારની નીતિ તત્વોને પરોણે મૂકી અને પોતાને રાષ્ટ્રભક્તિની અંદર ગણાવતી આ સરકાર કઈ રીતે દલિતોને લૂંટી રહી છે, ગરીબોને લૂંટી રહી છે, એનો આ બે નમૂનો છે. અને આજે ઘેર ઘેર એની ચર્ચા છે કે આ લોકોએ છેલ્લે છેલ્લે દલિતોને પણ છોડ્યા નથી. પોતાના કરોડો રૂપિયાની ભૂખ સંતોષવા માટે, ચૂંટણીઓ જીતવાની ભૂખ સંતોષવા માટે જે લોકોની જે ગળથુથીમાં રહેલું છે એ આજે પ્રૂવ થયું છે કે આજે દલિતને પણ એ છોડ્યો નથી અને એના 10 કરોડ 11 કરોડ જેવી માતબર રકમ એક સામાન્ય ગરીબ પરિવાર પાસેથી જયારે લેવામાં આવી છે, આ ઘટનાને હું ખરાબ શબ્દોની અંદર કરું છું અને ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ આ બધાને મારી અપીલ છે, વિનંતી છે કે નિમંત્રણ છે કે તાત્કાલિક એ લોકોએ આ બાબત ઉપર કાર્યવાહી કરવી.
જી બિલકુલ, ઈડી સીબીઆઈ ને તો આપે નિમંત્રણ આપ્યું છે કાર્યવાહી કરવા માટે, પરંતુ આમાં નૌશાદ સોલંકી શું કરશે? કારણ કે દલિત પરિવાર અત્યારે હાલ મૂંઝવણમાં છે. GSTV તેની જવાબદારી સમજી અને આ સમાચાર અત્યારે હાલ ઉપાડી રહ્યું છે, ત્યારે નૌશાદ સોલંકી શું આ પરિવારના પડખે ઊભો રહેશે?
બિલકુલ પરિવાર સાથે અડીખમ ઉભા છીએ અને આ લડાઈને જ્યાં સુધી એના લોજિકલ એન્ડ સુધી લઈ જવી પડે ત્યાં સુધી અમારી લડવાની તૈયારી છે.
જી બિલકુલ નૌશાદજી, આ પ્રકારની હવે જ્યારે ઘટના સામે આવી છે, પહેલા જ્યારે લિસ્ટ બહાર આવ્યું ત્યારે કંપનીઓના નામ સામે આવ્યા હતા. એક રીતે પોતાના વેપાર વધારવા માટે આ કંપનીઓ દાન આપતી હોવાનું સામે આવ્યું હતું, પરંતુ હવે તો રીતસરની લૂંટ ચલાવવામાં આવી રહી છે. ત્યારે કોંગ્રેસ શું આ વખતે ચૂંટણીમાં અને આંતરરાષ્ટ્રીય મુદ્દો બનાવી અને વધારે પ્રયત્ન કરશે ભાજપને સકંજામાં લેવા માટે?
પોતાનો બિઝનેસ વધારવા માટે જ્યાં સુધી કંપનીઓ ધંધા આપે છે ઠીક છે, પરંતુ આ તો એક પ્રકારની લૂંટફાટ છે ગરીબોના પૈસાની, અને એને કોઈ સંજોગોમાં ચલાવી ના લેવાય. કંપનીઓ કોઈ પોતાનો ધંધો વધારવા માટે પૈસા નથી આપતી, પરંતુ એ ભ્રષ્ટાચાર આચરવા માટે પોતાના પૈસા આપે છે, પોતાના કૌભાંડોને છુપાવવા માટે પૈસા આપી રહી છે.
જી નૌશાદજી, ખાસ કરી અને આ તો કચ્છથી સમાચાર સામે આવ્યા છે, શું આપના ધ્યાનમાં આવી કોઈ ઘટનાઓ છે કે અન્ય કોઈ જગ્યાએ પણ આ પ્રકારે જે કહી શકાય કે ઓછા ભણેલા અશિક્ષિત પરિવારો હોય અથવા તો દલિત પરિવારો હોય તેમને પણ શું આ રીતે સકંજામાં લેવામાં આવ્યા છે, એવી કોઈ અપડેટ કોંગ્રેસ પાસે છે કે કેમ?
ની અંદર આ ડેટા રિલીઝ કરવામાં આવ્યો છે ત્યારથી સતત એના ઉપર ડિકોડિંગ ચાલુ છે કે કઈ કઈ રીતે કયા કયા માધ્યમોથી ને કઈ દ્વારા આ લોકોએ ભંડારો ખડકલો કરી રાખ્યો છે. 8-8 હજાર કરોડ રૂપિયાનું ધન ભંડોળ આ લોકો ભેગું કર્યું છે. એના અંગેનો અત્યારે સતત સતત કોંગ્રેસ પક્ષ દ્વારા એની અત્યારે વિશ્લેષણ અને એની સમીક્ષા થઈ રહી છે.
જી આભાર નૌશાદજી અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે હાલ કોંગ્રેસ નેતા નૌશાદ સોલંકી આપણી સાથે જોડાયા હતા, તો આપના નેતા કૈલાસદાન ગઢવી જોડાઈ ગયા છે. કૈલાસદાન, જે અત્યારે હાલ કૌભાંડ સામે આવ્યું છે કચ્છમાંથી ઇલેક્ટોરલ બોન્ડ થકી જે દલિત પરિવારને લૂંટવામાં આવ્યું છે, કરોડોની જમીન પચાવી પાડવામાં આવી છે, પૈસા આપવામાં નથી આવ્યા, શું છે આપની પ્રતિક્રિયા?
કચ્છને આ ભારતીય જનતા પાર્ટી સરકારે એક તરીકેથી ચારાગાહ બનાવી દીધો છે. પછી નલિયા કાંડની બદનામી હોય, જમીન કૌભાંડો હોય, ગૌચર ખાઈ જવાનો હોય, પાવરના લાઈનો હોય, પછી તમારા શું કહેવાય પવનચક્કીઓની જમીન કબજો હોય, યા ટાવર્સ પૈકી જમીન હોય, યા સરકારી પડતર, આ બધું ભારતીય જનતા પાર્ટી એના મળતિયા, ધારાસભ્યોના માણસો, સાંસદના માણસો અને અધિકારીઓ મળીને ઉદ્યોગપતિઓને વેચી દેવાનો, લૂંટાવી દેવાનું જ કામ કરી રહ્યા છે. અને એનો કમનસીબે હવે આવા કેસનો વારો નાના ગરીબ ખેડૂતનો આવ્યો છે, જે બેચારાને ઉપર દયાથી એક સારો પેમેન્ટ મળે તો કમ્પન્સેશન રીતે, ને આ લૂંટેરાઓ હોય એ પૈસા લૂંટીને પોતાના ઘર ભરવાની જગ્યાએ લોકો ભાજપના ઘર ભર્યા છે. આજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કચ્છનો જે હોય કેશુભાઈ પટેલ, એને આવીને આનાથી માફી માંગવી જોઈએ, ના પરિવારને આ ટોટલ પૈસા ભાજપના ખાતામાંથી પાછા આપવા જોઈએ.
કૈલાશદાનજી, ખાસ કરી અને આમાં કંપની સામેલ છે, સરકારી અધિકારીઓ સામેલ છે, ભાજપના નેતા સામેલ છે, પરંતુ મહત્વની બાબત એ છે કે ડેટા જાહેર થાય છે ત્યાર પછી પરિવાર તરફથી આ બાબતનો ખુલાસો કરવામાં આવે છે, પણ પ્રશ્ન એ છે કે વિપક્ષને આની ગંધ સુદ્ધા પણ નથી આવી, તો આ બાબતને આપ કેવી રીતના જોઈ રહ્યા છો?
સમજવું પડે આ જવાબ માટે. આ લોકોએ શું કર્યું કે કંપનીનો મહેન્દ્રસિંહ સોઢા કરીને એક માણસ હતો, એને પ્લસ અંજાર નગરપાલિકાનો પ્રમુખ હેમંત શાહ, નગરપાલિકાનો પ્રમુખ, નગરપાલિકા ભાજપનો પ્રમુખ, શહેર પ્રમુખ હેમંત શાહ, અનેક બીજા અધિકારીઓ મળીને આ ખેડૂતને જયારે કમ્પન્સેશન મળ્યો તેને ફોલાવીને સમજાવીને જુદી જુદી ચર્ચાઓ કરીને એને એમ સમજાવવામાં આવ્યો કે તમારે આ પૈસા એક નવી જગ્યાએ તે નાખશો દોઢા થઈ જશે. અને ફોલાવીને કરી ચર્ચા કરી કંપનીના વેલેસ્પનના ગેસ્ટ હાઉસ બધે સમજાવટ કરી ને આ પૈસા આનો ઇલેક્ટ્રલ બોન્ડમાં નખાવી દીધા. હવે આની ખબર તો ન તો ખેડૂતને પડત, ન નાખવાવાળા કોઈ જાહેર કરત, ન વિપક્ષને પડત. પણ આભાર માનો આપણા સુપ્રીમ કોર્ટનો કે સુપ્રીમ કોર્ટે એક એવો નિર્ણય લીધો જેમાં દેશના બધા ઇલેક્ટ્રલ બોન્ડના ડેટા બહાર કરવા પડ્યા. ઇલેક્શન કમિશન સાઇટ પર જે ડેટા આવ્યા ત્યારે આ ખેડૂતને પણ ત્યારે જ ખબર પડી કે એના પૈસા ક્યાં ખોટી જગ્યાએ ગયા છે, એમના વકીલને ત્યારે ખબર પડી ને બધા વિરોધ પક્ષના લોકોને ત્યારે ખબર પડી. આ ભારતીય જનતા પાર્ટી ક્યાં સત્ય બતાવવા માંગે છે? આ ભારતીય જનતા પાર્ટીનો પાપ છે મોટો, નાના નાના ખેડૂતને દુખી કરવાનો. એટલે એમાં વિરોધ પક્ષને ડેટા મળે જ નહીં તો ખબર ક્યાંથી પડે? ચલો
જી, અત્યારે હાલ વીકે જોશી પૂર્વ પ્રાંત અધિકારી જોડાઈ ગયા છે. વીકે જોશીજી, GSTV માંથી અમે વાત કરી રહ્યા છીએ, જે કૌભાંડ આચરવામાં આવ્યું છે આપના કાર્યકાળમાં, શું કહેશો? તો અત્યારે હાલ GSTV સતત સંપર્ક કરી રહ્યું છે વીકે જોશીનો, કે જેઓ પૂર્વ પ્રાંત અધિકારી છે અને તેમના કાર્યકાળ દરમિયાન આ આખું કૌભાંડ આચરવામાં આવ્યું છે. ઇલેક્ટોરલ બોન્ડ થકી દલિત પરિવારને લૂંટવામાં આવ્યા છે. ખાસ કરી અને આપને જણાવી દઈએ કે આ કોઈ જ પ્રકારની ટેકનિકલ ખામીના કારણે ફોન કટ થયો છે એવું નથી, પરંતુ તેઓએ જાણી જોઈને મીડિયાથી તેઓ ભાગ્યા છે, જનતાને જવાબ આપવાથી ભાગ્યા છે અને તેઓ ફોન મૂકી દીધો છે તેઓએ. અને કારણ શું છે તે તેઓ જાણતા હશે, કારણ કે શા માટે એમણે ફોન ડિસ્કનેક્ટ કર્યો. અમે સતત અહીંયાથી તેમને સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, પરંતુ વીકે જોશી કદાચ જવાબ આપવાથી ભાગી રહ્યા છે, કારણ કે હવે તમામ જે કૌભાંડ છે તેના પરથી પર્દાફાશ થઈ ગયો છે.
હલો.
વીકે જોશી કે જેઓ પૂર્વ પ્રાંત અધિકારી છે. વીકે જોશીજી, તમારા કાર્યકાળમાં આટલું મોટું કૌભાંડ થયું છે, દલિત પરિવારની જમીન પચાવી પાડવામાં આવી છે ઇલેક્ટોરલ બોન્ડ થકી, શું પ્રતિક્રિયા આપની?
હલો.
જી વીકે જોશીજી,
હેલો.
જોશીજી આપ જવાબ આપો, આપનો અવાજ આવી રહ્યો છે.
હેલો, આપ કોણ બોલો છો?
હા જોશીજી, આપનો અવાજ આવી રહ્યો છે, આપ જણાવો.
હેલો.
જોશીજી, આપનો અવાજ એકદમ પરફેક્ટ અમારા સુધી પહોંચી રહ્યો છે. કઈ રીતે આ કૌભાંડ આચરવામાં આવ્યું આપના કાર્યકાળમાં, જણાવો અમને.
મેડમ, આપ કોણ બોલો છો? આપનો અવાજ કપાઈને આવે છે.
અમે GSTV માંથી વાત કરી રહ્યા છીએ.
હું ઈવીએમ ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી જોરથી બોલશો?
વીકે જોશીજી, આપને વિગત આપી દઉં, જો આપના કાર્યકાળમાં થયેલા કૌભાંડની આપને ખબર ના હોય તો આપને જણાવી દઉં.
હલો,
કચ્છમાં ઇલેક્ટોરલ બોન્ડ થકી કૌભાંડ આચરવામાં આવ્યું, દલિત પરિવારને લૂંટવામાં આવ્યો, 11 કરોડની જમીન, 10 કરોડના બોન્ડ ભાજપના નામે, 99 લાખનો બોન્ડ શિવસેનાના નામે, અને પરિવારને એક પણ રૂપિયો નથી મળ્યો. શું કહેશો આપ આ બાબતને લઈને?
આપ રિપીટ કરશો ફરીથી આપનો પ્રશ્ન? હલો.
જોશીભાઈ, હલો હલો કરવાથી નહીં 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 ખબર પડે, આપે જવાબ આપવો પડશે. આજે આપે જવાબ આપવો પડશે.
અરે એક સેકન્ડ, હું બહાર આવું. ઈવીએમ ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી ચાલુ છે,
આપ સુધી અમારો અવાજ પહોંચી રહ્યો છે, ભાગવાની કોશિશ ન કરો.
ભાગવાની કોઈ પ્રશ્ન નથી. અહીંયા ઈવીએમ ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી ચાલે છે.
હા તો જવાબ આપો ને.
આપ ફરી એક વખત રિપીટ કરો આપનો પ્રશ્ન, હું આપને સંતોષકારક જવાબ આપશો. હું સાહેબ, કારણ કે અહીંયા ઈવીએમ ડિસ્ટ્રીબ્યુશન ચાલે છે, મેં લાઉડ સ્પીકરનો અવાજ આવે છે. આપ ફરીથી રિપીટ કરશો?
વીકે જોશીજી, આપ સમજી રહ્યા છો ને ઘટના હું તમને શું કહી રહી છું એ આપ સમજી રહ્યા છો?
ના, આપ ફરીથી પૂછો એટલે હું જવાબ આપું. જી, હલો.
વીકે જોશીજી, કચ્છ ગામની આ ઘટના છે કે જેમાં વેલ્સપન કંપની, સરકારી અધિકારી, ભારતીય નેતા તમામે મળી અને જે એક દલિત પરિવાર છે, ખેડૂત પરિવાર છે, એની જમીન 16 કરોડમાં ખરીદી કે જેની કિંમત જો જોઈએ તો 70 કરોડથી પણ વધારે હતી. ત્યારબાદ પરિવારને ઇન્કમટેક્સ અને ઈડીની ડર બતાડવામાં આવ્યો અને ત્યાર પછી તેમને કહેવામાં આવ્યું કે તમે અહીંયા ઇલેક્ટોરલ બોન્ડ ખરીદી લો, નહીતર ઈડી અને IT તમને હેરાન કરશે. અને પછી જે બોન્ડ ખરીદાયા, આપને જણાવી દઉં.
હવે આપ સાંભળો આ મુદ્દા, હવે મને ખ્યાલ આવ્યો આપ કયા મુદ્દા પર. હા, આ પહેલા તો આપનો એ ધ્યાન દોરી દઉં, આપના માધ્યમથી જે કોઈ સાંભળે છે અથવા આ આખી ઘટનાક્રમ છે એ મારા કાર્યકાળ દરમિયાન બન્યો નથી. મારી ઓક્ટોબર 2021માં, સોરી ડિસેમ્બર 2021માં કચ્છમાંથી બદલી થઈ ગઈ છે અને આ એવોર્ડ છે એ એની પછીના એવોર્ડમાં છે. એટલે આ પ્રશ્ન આપ મને જે પૂછી રહ્યા છો તે અસ્થાને છે, કારણ કે આ આખો સમગ્ર ઓર્ડર છે એ મારા કાર્યકાળમાં થયો નથી.
અચ્છા વીકે જોશીજી, આપ GSTV સમક્ષ કહી રહ્યા છો કે આપના કાર્યકાળમાં ઘટના નથી બની, આની નોંધ લેવામાં આવશે. ફરી એક વખત આપ કહેશો.
બિલકુલ બિલકુલ. આ ફરીથી હું ખૂબ જ સભાનપણે કહી રહ્યો છું કે આપ જે ઘટનાનો ઉલ્લેખ મારી સાથે કરી રહ્યા છો તેનો ઓર્ડર છે એ મારા કાર્યકાળમાં થયો નથી.
જી, આપનો ખૂબ ખૂબ આભાર.
બરાબર?
અમારી પાસે જે માહિતી આવી હતી તે પ્રમાણે આપ પાસેથી જાણવાનો અમે પ્રયત્ન કર્યો છે.
હા, એવોર્ડની ચૂકવણી આ કોઈ પણ હુકમ.
વીકે જોશીજી,
જી, આપનો આભાર, આપે સ્પષ્ટીકરણ માંગ્યું, પરંતુ ફરીથી આપને કહું છું કે આ જે કઈ હુકમ થયો છે એ મારા કાર્યકાળમાં નથી થયો.
GSTV તમારી પર કોઈ આક્ષેપ નથી કરી રહ્યું. અમારો માત્ર ઉદ્દેશ્ય એ હતો કે આપના કાર્યક્રમમાં, આપના કાર્યકાળમાં આ ઘટના બની છે કે કેમ. આભાર, આપ અમારી સાથે જોડાયા તે બદલ.
જી, આભાર.
તો અત્યારે હાલ જે સમાચાર મળી રહ્યા છે, ઇલેક્ટોરલ બોન્ડ થકી કૌભાંડ આચરવામાં આવ્યા છે. વીકે જોશી કે જે પૂર્વ પ્રાંત અધિકારી છે તેમની સાથે અમે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓએ પૂર્ણ સભાન રીતે કહ્યું છે, સંપૂર્ણ જવાબદારી લઈને કહ્યું છે કે તેમના કાર્યકાળમાં આજે કચ્છમાં કૌભાંડ થયું છે ઇલેક્ટોરલ બોન્ડ થકી, તે તેમના કાર્યકાળમાં નથી થયું. તાજેતરમાં જ થોડી મિનિટો પહેલા જ વીકે જોશી કે જેઓ પૂર્વ પ્રાંત અધિકારી છે તે અમારી સાથે જોડાયા હતા અને તેઓએ સંપૂર્ણપણે સ્વીકાર્યું છે કે તેમના કાર્યકાળ દરમિયાન આ કૌભાંડ નથી થયું. પરંતુ આપને જણાવી દઈએ કે વેલ્સપન કંપની, સરકારી અધિકારી, ભારતીય જનતા પાર્ટીના નેતા, આ તમામે તમામ લોકોએ મળી અને એક દલિત પરિવારને લૂંટી લીધો છે, જેની જમીનના ભાવ તેમના કહેવા પ્રમાણે 70 કરોડથી વધારે છે. માત્ર ને માત્ર 16 કરોડમાં તેમની જમીન ખરીદી લીધી, પરંતુ એક પણ રૂપિયો તે જોઈ નથી શક્યા. તો દર્શક મિત્રો, ખૂબ જ શરમજનક બાબત કહી શકાય કે ઇલેક્ટોરલ બોન્ડ થકી જેની ચર્ચા અત્યારે હાલ સમગ્ર દેશમાં છે તે હવે બોન્ડ થકી સામાન્ય લોકો પણ લૂંટાઈ રહ્યા છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું. ફરી એક વખત મળીશું, રજા આપશો.